હતા કે આપણે કોઈનાથી પ્રેમ કરીએ કે આપણે કોઈકને લાગણી બંધાય તો એ આપણી લાગણી તોડી નાખે, તો આપને શું આપણે લાગણી કરવી જ ન જોઈએ કોઈનાથી?
હા હા, પ્રેમ ન કરવો જોઈએ.
પ્રેમ ન કરવો જોઈએ?
હા, ના ઉમ્ર કી સીમા હો. આ તમે જે પ્રશ્ન પૂછ્યો છે ધ્રુવરાજ, તે એ છે કે હું કોઈને પ્રેમ કરું, પછી તમે હું એના પ્રેમમાં પડી જાઉં અને એ મારે બ્રેકઅપ કરી નાખે, મારી લાગણીનો ભંગ કરી નાખે, તો કોઈને પ્રેમ ન કરવો જોઈએ? ના, પ્રેમ કરવો જોઈએ. પ્રેમ કરવા જેવી ધન્યતા કોઈ જ નથી. પણ પહેલા તમે ધ્યાન રાખો, તમે જ્યારે કોઈ પણ યુવતીને પ્રેમ કરો છો કે કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરો છો, શેના માટે કરો છો? કારણ કે તમે માનો છો કે એ સૌંદર્યવાન છે, એ ગુણવાન છે, અને મને મારા જીવનમાં એ આવશે તો મારું જીવન હર્યુંભર્યું થઈ જશે, મને સુખી કરી દેશે. તો આ બધી તમે ઈચ્છા રાખો છો, બરોબર ને? પણ પછી થાય શું કે વાસ્તવિકતામાં એ વ્યક્તિ હોય જ નહીં, એ વ્યક્તિ હોય નહીં એટલે એ બ્રેકઅપ કરી નાખે. તો એનો મતલબ તમે શાને માટે તમારા મનને તમે રોકો છો? તમે તો તમારી કલ્પના જે છે તેને, તમારી મનમાં એક મૂર્તિ છે એ સ્ત્રી માટેની, એ યુવતી માટેની, એ પ્રેમિકા માટેની, તો એને પ્રેમ કરો ને. ધારો કે મને એમ લાગે કે આ એક ગાય છે, આ ગાય છે ને કામધેનુ ગાય છે, દેવી જેવી ગાય છે, પણ ખરેખર તો ગાય જંગલી નીકળે, તમને લાત મારે, તો એનો મતલબ એવો થોડો થઈ જાય કે તમારું હૃદય ખોટું છે. તો હૃદયને ફોલો કરો, તમે પ્રેમ કરો, પણ એ યુવતીથી.